ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બાર માટેની આંકડાશાસ્ત્રની ઓગસ્ટની પ્રશ્ન બેંક આવી ગઈ છે અને આપણે એનું સોલ્યુશન જોવાના છે. વિભાગ એની અંદર ત્રણ પ્રશ્નો પૂછાશે, બીની અંદર બે પ્રશ્નો, સીની અંદર બે પ્રશ્નો, ડીની અંદર બે પ્રશ્નો અને ઈની અંદર બે પ્રશ્નો. એ બી સી ડીમાં કેટલા પ્રશ્નો છે આપણે વાત કરીએ એ જ અહીંયા આપેલું છે. ચલો હવે સેક્શન એથી ચાલુ કરીએ. નિયત સંબંધનો સૌપ્રથમ ખ્યાલ કયા આંકડાશાસ્ત્રીએ આપ્યો હતો? તો જવાબ સર ફ્રાન્સિસ ગાલ્ટન. આ ગોલ્ટન લખેલું છે પણ જવાબ આવશે ગાલ્ટન. અને આ વસ્તુ આપણે આખી આગળ આપી દીધી હતી, તમે જોયું હોય તો. નીચેના પૈકી વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા, આપણે ઘણા બધા દાખલા ગણીએ, આ સૂત્ર મૂકીએ, વાય કેપ બરાબર એ વત્તા બી એક્સ, એટલે એનો જવાબ પણ એ જ આવશે. આગળ વાયની એક્સ પરની નિયત સંબંધ રેખાના કિસ્સામાં અનુમાનની ત્રુટિ શું થાય? ત્રુટિનું સૂત્ર આપણને ખબર છે, વાય માઇનસ વાય કેપ, એટલે આ આપણો જવાબ આવશે. નિયત સંબંધ રેખા મેળવતી વખતે ત્રુટિના વર્ગોનો સરવાળો કેવો હોવો જોઈએ? તો ત્રુટિ જે છે એ ત્રુટિના વર્ગોનો સરવાળો હંમેશા ઓછો એટલે કે ન્યૂનતમ હોવો જોઈએ. પ્રચલિત સંકેતોમાં બી વાય એક્સ એટલે શું? બી વાય એક્સને શું કહેવાય? બી વાય એક્સને એવું કહેવાય કે એક્સની કિંમતમાં એક એકમનો ફેરફાર થાય તો વાયની કિંમતમાં પણ અંદાજિત ફેરફાર થવો જોઈએ. આગળ નીચેના પૈકી કયો વિકલ્પ બે ચલ વચ્ચેનો વિધેયાત્મક સંબંધ દર્શાવે? વિધેયાત્મક સંબંધ કોણ દર્શાવે? તો નિયત સંબંધ દર્શાવે. નિયત સંબંધ રેખા કયા બિંદુમાંથી હંમેશા પસાર થાય? આ બધા સવાલના જવાબ આપણે આપેલા જ હતા, તમે જોયું હોય તો. એટલે એક્સ બાર અને વાય બાર. આપણે એક પ્રશ્ન બેંક પર અગાઉ બનાવેલી હતી જે એના માટેની અંદાજિત હતી, અને આપણે ચેપ્ટર નંબર ત્રણ છે એના માટેનો એ અને બીનો વીડિયો પણ બનાવેલો હતો. એમાં બધા જ પ્રશ્નો હતા, પણ તમે જોતા નથી એટલા માટે પ્રોબ્લેમ છે. નિયત સંબંધની શ્રેષ્ઠ અન્વયોજિત રેખા કઈ રીતથી મેળવાય? તો જવાબ આવશે ન્યૂનતમ વર્ગોની રીતે, એ જવાબ આપણો આવશે. ત્યાર પછી જવાબ નવમો પ્રશ્ન, વાયની એક્સ પરની નિયત સંબંધ રેખા વાય કેપ બરાબર દસ વત્તા ત્રણ એક્સ હોય, એટલે એક્સની જગ્યા પર વીસ મૂકી દેવાના. એક્સની જગ્યા પર વીસ મૂકે એટલે વીસ તાલીસ સાહીઠ થાય, સાહીઠ ને દસ એટલે સિત્તેર આપણો જવાબ આવશે. નિયત સંબંધ રેખામાં કયો સંકેત નિયત સંબંધ રેખાનો ઢાળ, એટલે આપણે બી શોધીએ, જવાબ શું આવશે? બી. સંબંધાંક આરની કિંમત માટે નિયત સંબંધાંકની કિંમત શૂન્ય થાય કઈ કિંમત માટે? તો અગિયાર નંબરનો જે પ્રશ્ન છે તો આર શૂન્ય હોય તો નિયત સંબંધાંક પર કેવો હોય? શૂન્ય થાય. આગળ બે ચલ વચ્ચેનો નિશ્ચયતાનો આંક, આનું વર્ગમૂળ કાઢી નાખવાનું. આનું વર્ગમૂળ કાઢે એટલે જીરો પોઈન્ટ સાત આવે, પણ જીરો પોઈન્ટ ઓછા સાતનું વર્ગમૂળ પણ વર્ગ કરે તો પણ ઓગણપચાસ થાય અને વત્તા કરે તો પણ, એટલે આપણે વત્તા ઓછા જે જીરો પોઈન્ટ સાત છે એ આપણો જવાબ આવશે. બે ચલ વચ્ચેના નિયત સંબંધના અભ્યાસમાં નિશ્ચયતાનો આંક એટલે શું? નિશ્ચયતાનો આંક એટલે સહસંબંધાંકનો વર્ગ, આપણે એને આર સ્ક્વેર કહીએ અને સહસંબંધ એટલે આર.
જો આર સ્ક્વેર બરાબર સ્મોલ આર સ્ક્વેર બરાબર એક હોય તો બે ચલ વચ્ચે કેવો સંબંધ કહેવાય? બે ચલ વચ્ચે સંપૂર્ણ ધન, સોરી, સંપૂર્ણ સુરેખ સહસંબંધ કહેવાય. છેલ્લો સવાલ, જો આર બરાબર જીરો પોઈન્ટ આઠ હોય, વાંચ્યા વગર આઠનો વર્ગ કરવાનો, આઠનો વર્ગ કરે એટલે ચોસઠ થાય અને ચોસઠ ટકા એ આપણો જવાબ આવે. ચલો આગળ જોઈએ, નિરપેક્ષ ચલ એટલે શું? આ બધા જવાબ છે જ, પણ જોઈ લેજો સવાલ કયા કયા છે અને દાખલાઓ પણ હું તમને બતાવી દઈશ, ચિંતા કરતા નહીં. આ દસે દસ જવાબ છે. ત્યાર પછી વિભાગ સી જોઈ લેજો, બધા જવાબ હું તમને નીચે આપું. વિભાગ સીમાં કયા કયા પ્રશ્નો, વિભાગ ડીમાં કયા કયા પ્રશ્નો એ પણ જોઈ લેજો, અને ત્યાર પછી વિભાગ ઈના પ્રશ્નો કયા છે એ પણ જોઈ લેજો, જેથી કરીને પરીક્ષામાં કામ લાગે. ત્યાર પછી આગળ જુઓ, એ નીચે આપેલું છે એ વિભાગ. એ વિભાગના મેં જવાબો તમને આપી દીધા, પણ તમારે કયા કારણસર છે એ જોવું હોય તો તમે આ જોઈ લેજો, કયા કારણસર કયા જવાબ આવે એ એ બધા કારણ સહિત જવાબ અહીંયા આપેલા છે. એ જવાબ કેવી રીતના આવે એનો પણ તમને અહીંયા ઉલ્લેખ કરેલો છે. ચાલો વિભાગ બી, વિભાગ બીથી શરૂઆત કરીએ. વિભાગ બીમાં પહેલું આપણને પૂછેલું છે નિરપેક્ષ ચલ કોને કહેવાય? કાર્યકારણનો સંબંધ ધરાવતા ચલમાં કારણ સ્વરૂપ ચલને નિરપેક્ષ અથવા કારણભૂત ચલ કહેવાય, એને એક્સ વડે દર્શાવવામાં આવે. ત્યાર પછી નિયત સંબંધ રેખા શ્રેષ્ઠ અન્વયોજિત રેખાઓમાં મેળવવાની રીત કઈ? ન્યૂનતમ વર્ગોની રીત. જો કોઈ નિદર્શ બિંદુ અન્વયોજિત રેખા પર પડતું હોય તો ત્રુટિની કિંમત હંમેશા શૂન્ય થાય. ત્યાર પછી આગળ જોઈએ, નિયત સંબંધના સંદર્ભમાં બી ગ્રેટર દેન જીરો હોય તો બીની કિંમતનું અર્થઘટન. બી ગ્રેટર દેન જીરો હોય તો નિરપેક્ષ ચલ એક્સની કિંમતમાં એક એકમનો વધારો થાય તો સાપેક્ષ ચલની કિંમતમાં પણ વધારો થાય. ત્રુટિની કિંમત ઋણ ક્યારે હોય? ન્યૂનતમ વર્ગોની રીતે મળેલી નિયત સંબંધ રેખાથી નીચે તરફ આવેલા બિંદુ માટે ત્રુટિ કેવી હોય? ઋણ હોય. ત્યાર પછીનો પ્રશ્ન છે નિયત સંબંધ રેખા વાય કેપ. વાય કેપનો જવાબ, આ જે પ્રશ્ન છે ને એ થોડો અલગ હતો, ખાલી તમારે એની અંદર એક્સની કિંમત મૂકી દેવાની છે, આની અંદર એક્સની કિંમત મૂકી દેવાની છે. જો હું તમને બતાવું, એ પ્રશ્ન કંઈક આ રીતનો હતો, એ આપણે જોઈ લે એટલે ક્લિયર થઈ જાય. એ પ્રશ્ન થોડો મને મળ્યો ને એટલે અલગ મૂકી દીધો. ચલો આપણે શું કરવાનું? આપણે આની અંદર શું મૂકી દેવાનું? એક્સની કિંમત દસ, એટલે આની અંદર દસ મૂકી દઈએ તો કેટલા થઈ જાય? પંદર. અને ત્રીસમાંથી પંદર બાદ કરીએ તો જવાબ કેટલો આવે? પંદર આવે. એટલે એ જવાબ ત્યાં હતો નહીં એટલે આપણામાંથી એ જોઈ લીધું. ચલો આગળ ચાલીએ. ત્યાર પછી બીમાં બીજો એક પ્રશ્ન જોઈએ આગળનો, એ પ્રશ્ન અહીંયા છે, જો અહીંયા મૂકેલા છે પચાસ, પણ આ બીજી રીતે છે, તમારે ખાલી એ દાખલો બીજો છે પણ એ રીતના સમજી લેવાનું. નિયત સંબંધાંક શેના પરિવર્તનથી સ્વતંત્ર નથી? તો માપના પરિવર્તન એટલે કે સ્કેલના માપથી કેવું છે ને ઉગમ બિંદુ હોય તો છે, જો સ્વતંત્ર છે એવું પૂછે તો ઉગમ બિંદુ, નથી તો સ્કેલ એટલે કે માપ. જો સહસંબંધાંકનું ચિહ્ન ઋણ હોય તો નિયત સંબંધાંકનું ચિહ્ન પર ઋણ જ હોય.
વાય કેપ બરાબર પંચાણું માઇનસ છ પોઈન્ટ પાંચ એક્સ એ એક્સ અને વાય વચ્ચેનો સંબંધ દર્શાવે છે. સહસંબંધાંકનું ચિહ્ન કેવું આવે? તો જો અહીંયા જવાબ આપેલો છે, વાયની એક્સની નિયત સંબંધ રેખા સમીકરણ વાય કેપ બરાબર એ વત્તા બી એક્સ સાથે સરખાવતા બી કેટલો આવે? માઇનસ ઝીરો પોઈન્ટ માઇનસ છ પોઈન્ટ પાંચ આવે. હવે આપણે જાણીએ કે સહસંબંધાંક અને નિયત સંબંધાંકના શૂન્ય ચિહ્નો કેવાય? સમાન હોય. માટે નિયત સંબંધાંક બીનું ચિહ્ન ઋણ હોવાથી સહસંબંધાંક પણ કેવો હશે? ઋણ જ હશે. આગળ, માપના પરિવર્તનથી જો એક્સ અને વાય બંનેની કિંમતો બમણી કરવામાં આવે તો નિયત સંબંધાંક બદલાશે? તો જોઈએ, માપ સ્કેલના પરિવર્તનથી એક્સ અને વાયની કિંમત બમણી કરવામાં આવે તો નિયત સંબંધાંક બદલાશે નહીં, કારણ કે સી એક્સ બરાબર સી વાય બરાબર એકના છેદમાં બે થશે, એટલે બદલાશે નહીં. આવું આપણે લખી દેવાનું. હવે સીના જે દાખલાઓ છે એ દાખલાઓ પણ અહીંયા મેં લઈ લીધા છે. એ દાખલાઓના જવાબ પણ જોઈ લેજો કેવી રીતના આવે તે. જો જવાબ તમે ખાલી જોઈ લેજો, હું એનું સંપૂર્ણ સોલ્યુશન પણ મૂકીશ દાખલા ગણાવીને, એટલે આ તમે ખાલી જવાબ જોઈ લેજો કેવી રીતના આવે તે. ત્યાર પછી સત્તાવીસ નંબરનો પ્રશ્નનો જવાબ કેવી રીતના આવે એ પણ જોઈ લેજો. હું બધું ગણેલું જ છે અહીંયા, તમને બધા જ જવાબો મળી જવાના છે. અઠ્ઠાવીસમાં શું છે? તો અઠ્ઠાવીસમાં મેં એ કમિંગ સૂન લખેલું છે, કારણ કે એનું સોલ્યુશન મેં હજુ સુધી બનાવ્યું નથી, એટલે તમને એ મળી જશે, ચિંતા નહીં કરતા. નિયત સંબંધાંકના ગુણધર્મો, તો અહીંયા ગુણધર્મો પણ આપણે લખેલા છે. બી વાય એક્સ બરાબર પાંચ છે, તો એનું અર્થઘટન પણ અહીંયા લખેલું છે. એકત્રીસ નંબરનો પ્રશ્ન, એનું સોલ્યુશન તમને મળી જશે, ચિંતા નહીં કરતા. બત્રીસનું સોલ્યુશન પણ મળી જશે, બધું જ મળવાનું છે. ડાયરેક્ટ તમને જવાબ આપેલો છે, પણ સોલ્યુશન તો મળશે, ચિંતા નહીં કરતા. તેત્રીસ નંબરનો જે પ્રશ્ન છે એનું સોલ્યુશન અહીંયા આપી દેવામાં આવેલું છે. ચોત્રીસ નંબરનો પ્રશ્ન છે, એનું સોલ્યુશન એક છે, કેવી રીતના છે એ પણ અહીંયા આપેલું છે. અને નિશ્ચયતાનો આંક એટલે શું એ સમજાવવાનું કીધું છે, એ પણ અહીંયા આપી દીધું છે. એટલે સી, ડી અને ઈ એ જે બધા દાખલાઓ છે એ બધા દાખલાઓના જવાબો તમને મળી જશે. એના માટેની કોઈ પણ જાતની ચિંતા તમારે કરવાની જરૂર નથી. નેક્સ્ટ ટાઈમ જ્યારે મળીશું ત્યારે સી, ડી અને ઈના જે સોલ્યુશનવાળા વીડિયો છે એ પણ અપલોડ થઈ જશે. આભાર.